શબરી એણે ગુરુ માતંગ ઉપર એટલો બધો ભરોસો કર્યો. અને તમે જુઓ સદગુરૂ શું કરી શકે. એક વખત સદગુરુ મળી જાય ને પછી આજુબાજુમાં ને આખી દુનિયામાં ભટકવાની જરૂર નથી પડતી સાહેબ. શબરીએ એક જ વખત કીધું કે હે માતંગ ઋષિ, તમે કોનું ધ્યાન ધરો? બોલે હું મારા રામનું ધરું છું. મેં તને મંત્ર પણ એ જ આપ્યો છે. મારો ક્રિયાકાળ હવે પૂર્ણ થવાને આરે છે, હું અહીંથી નીકળું છું, આશ્રમ તારે હવાલે કરીને જાઉં છું શબરી. અને સાહેબ એક ભીલની જાતિની બાઈ હમ યુવાનીથી લઈ અને સાધુ સંતોની સેવા કરી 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 આ અને ધોળા આવી ગયા, વૃદ્ધા અવસ્થા થઈ ગઈ. અને માતંગ ઋષિના નિર્વાણ પ્રસંગે કીધું કે મારો રામ મને ક્યારે મળે? ત્યારે માતંગનો જવાબ હતો કે શબરી, રામને મેળવવા તારે ક્યાંય જવાની જરૂર નથી. કુતૂહલવશ થઈ અને શબરી કહે છે તો પછી? બોલે શબરી તારે આશ્રમ છોડવાની જરૂર નથી, શબરી તારે ક્યાંય બહાર જવાની જરૂર નથી, તારે ક્યાંય બહાર ડગલું માંડવાની જરૂર નથી. બોલે તો? બોલે તું જેને માન છો એ અખિલ બ્રહ્માંડનો નાથ ભગવાન રામ તારા આશ્રમે ખુદ સામે ચાલીને આવશે. આને ધણી ધાર્યો કહેવાય સાહેબ. હમ આને ધણી ધારી લીધો કહેવાય. અને એક માતંગના વિશ્વાસ ઉપર તમે જો રામાયણ એની સાબિતી પૂરે છે કે સીતાજીનું હરણ થઈ ગયા પછી મારો રામ અને લક્ષ્મણજી મહારાજ એ બંને હાલતા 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 શબરીજીના આશ્રમે આવે. શબરી બહાર નથી નીકળી. બસ મારે તમને કહેવું છે એ કે ગુરુ રૂપી ધણી જો એક વખત ધરાઈ જાય, એક વખત જો ગુરુ રૂપી ધણી મને તમને મળી જાય તો બહાર ભટકવાની જરૂર રહેતી નથી. બાણદાસ કે ભટકીશમાં મથીલે તારા અંતરની માં, ક્યાંય બહાર જવાની જરૂર નથી. બસ મારો ટોપિક એક કલાકથી ચાલે છે કે ક્યાંય જવાની જરૂર નથી. મન છીસરું બતાવશે, આત્મો છે એ તમને રામ બતાવશે. અને એટલા માટે ભારત વર્ષના સાધુડાઓ એવું કહે છે, બાણદાસ કે ભટકીશમાં મથીલે અંતરમાં. એક વખત અંતરની અંદર ભટકી લ્યો, મથી લ્યો, બહાર ભટકવાની જરૂર નથી. એક વખત અંદરનો રામ મળી જશે સાહેબ, દુનિયા રામમય બની જશે. સિયા રામમય સબ જગ જાની, સિયા રામમય સબ જગ.
સિયા રામ મય જગ જાની,
કરહું પ્રણામ જોરી જુગ પાની,
કરહું પ્રણામ જોરી જુગ પાની.
મંગલ ભવન અમંગલ હારી, મંગલ ભવન
અમંગલ હારી.
દ્રવવું સુદશરથ અજર વિહારી, દ્રવવું સુદશરથ
અજર બિહારી.
મંગલ ભવન અમંગલ હારી,
મંગલ ભવન અમંગલ હારી.
ઉમા સહિત જે જપત પુરારી,
ઉમા સહિત જેહિ જપત પુરારી.
સિયા રામ મય સબ જગ જાની,
સિયા રામ મય સબ જગ જાની.
કરહું પ્રણામ જોરી જુગ પાની,
કરહું પ્રણામ જોરી જુગ પાની.
એક વખત આત્મરામને ઓળખી લ્યો એટલે જગતના રામ, દુનિયામાં રામ દેખાઈ જશે. બસ શરત એક ઈ છે કે મનનું થોડું ઓછું કયું કરી અને મનને સ્થિર બનાવી લ્યો, આત્મરામને અંદરથી જગાડી દો. ભગવાન અંદર જ છે હો, ક્યાંય મથવાની જરૂર નથી.